બાપુ, એક સુંદર મજાનો ધાર્મિક પ્રસંગ છે અને આ પ્રસંગમાં આજે આપણે એક વાત કરવી છે ચમત્કારિક અને રહસ્યમય મંદિર વિશે. આપણા ભારત દેશની અંદર ઘણા બધા પ્રકારના ચમત્કારિક અને રહસ્યમય મંદિરો આવેલા છે અને દક્ષિણ ભારતમાં આવેલું ભગવાન તિરુપતિ બાલાજીનું મંદિર આમાંનું એક છે. અને આજે આપણે ભગવાન તિરુપતિ બાલાજીના મંદિર વિશે વાત કરવી છે. અનેક ચમત્કાર અને રહસ્યોથી ભરેલું આ તિરુપતિ બાલાજીનું મંદિર ભારત સહિત વિશ્વભરમાં પ્રખ્યાત છે. ભગવાન તિરુપતિ બાલાજીના મંદિરની કલાકૃતિ અને શિલ્પકૃતિ એક ઉત્તમ પ્રકારનું ઉદાહરણ છે. ભગવાન તિરુપતિ બાલાજીનું મંદિર ભગવાન શ્રી વિષ્ણુને સમર્પિત છે અને આ ભગવાન તિરુપતિ બાલાજીનું મંદિર આંધ્રપ્રદેશના ચિત્તુર જિલ્લામાં તિરુમાલા પર્વત ઉપર આવેલું છે અને ભારતના પ્રસિદ્ધ તીર્થયાત્રામાં નું એક આ મંદિર પ્રસિદ્ધ છે. ભારતની અંદર ઘણા બધા સુપ્રસિદ્ધ અને વિખ્યાત મંદિરો આવેલા છે અને આ મંદિરોની અંદર ભગવાન શ્રી તિરુપતિ બાલાજીનું મંદિર પણ સામેલ છે. ભગવાન શ્રી તિરુપતિ બાલાજીનું વાસ્તવિક નામ શ્રી વેંકટેશ્વર સ્વામી છે અને ધાર્મિક માન્યતાઓના અનુસાર એવું કહેવામાં આવે છે કે ભગવાન શ્રી વેંકટેશ્વર સ્વામી એમની પત્ની પદ્માવતી સાથે આ તિરુમલામાં નિવાસ કરે છે. આ મંદિર વિશે એક એવી માન્યતા છે કે જે કોઈ પણ ભક્ત આ મંદિરમાં આવી અને તન, મન અને ધનથી ભગવાન શ્રી તિરુપતિ બાલાજીને બે હાથ જોડી અને જે પણ પ્રાર્થના કરે છે, જે કંઈ પણ માગે છે અને એ પ્રાર્થના ભગવાન શ્રી વેંકટેશ્વર સ્વામી સ્વીકારે છે અને એ ભક્તએ કરેલી પ્રાર્થનાને સફળ બનાવે છે અને એના અધૂરા કામ પૂરા કરે છે. અને આ માનતાઓ પૂર્ણ થતા ભક્તો અહીં હોશે હોશે આવે છે અને પોતાના વાળનું દાન આ મંદિરમાં કરે છે. અને આ એક અદ્ભુત ચમત્કાર આ મંદિરનો એક અલૌકિક રહસ્ય છે. વાત કરીએ આ મંદિરના રહસ્ય વિશે તો આ મંદિરમાં એક એવું રહસ્ય છે કે મંદિરમાં આવેલી ભગવાન શ્રી વેંકટેશ્વર સ્વામીની મૂર્તિ ઉપર જે વાળ છે એ વાળ નકલી નથી, એ વાળ અસલી છે. અને એવું કહેવામાં આવે છે કે આ વાળ ક્યારેય અસ્તવ્યસ્ત નથી થતા, આ વાળ ક્યારેય વિખાતા નથી, આ વાળ હંમેશા કાયમી માટે મુલાયમ રહે છે. અને એવું પણ કહેવામાં આવે છે, સ્થાનિક ભક્તોનું એવું કહેવું છે કે આ મંદિરની અંદર આ મૂર્તિમાં સ્વયં ભગવાન વિષ્ણુ કાયમી માટે બિરાજમાન રહે છે. બીજા એક રહસ્યમય ચમત્કાર વિશે વાત કરીએ તો જ્યારે આપણે આ મંદિરની અંદર આવેલા ગર્ભગૃહમાં જઈએ છીએ તો આપણે એવું લાગે છે કે ભગવાન વેંકટેશ્વર સ્વામીની મૂર્તિ આ ગર્ભગૃહની વચ્ચોવચ્ચ છે, પરંતુ જેવા આપણે મંદિરના ગર્ભગૃહની બહાર આવી અને જોઈએ છે તો આપણે ચોંકી જશું અને આપણે એવું પ્રતીત થશે કે ભગવાન વેંકટેશ્વર સ્વામીની મૂર્તિ મંદિરના ગર્ભગૃહની જમણી બાજુ છે. અને આ આપણો ભ્રમ છે કે આ કોઈ સત્ય ઘટના છે અથવા તો કે આ કોઈ ભગવાનનો ચમત્કાર છે, એના વિશે હજી સુધી પણ કોઈને આ વાતની ખબર નથી પડી. હજી એક ચમત્કારિક અને રહસ્યમય વાત કરીએ તો અહીં એવી માન્યતા છે કે આ મંદિરમાં ભગવાન વેંકટેશ્વર સ્વામીની સાથે માતા લક્ષ્મીજી પણ સામેલ છે. ભગવાન વેંકટેશ્વરના રૂપની સાથે સાથે માતા લક્ષ્મીજીનું સ્વરૂપ પણ બિરાજમાન છે અને આને કારણે જ ભગવાન વેંકટેશ્વર સ્વામીને સ્ત્રી અને પુરુષ બંનેના વસ્ત્રોનો શણગાર કરવામાં આવે છે એવી અહીં પરંપરા છે. હજી એક રહસ્યમય વિશે વાત કરીએ તો આ મંદિરમાં, તિરુપતિ બાલાજીના મંદિરમાં આવેલી ભગવાન શ્રી વેંકટેશ્વર સ્વામીની મૂર્તિ એક અલૌકિક મૂર્તિ છે. ભગવાન વેંકટેશ્વર સ્વામીની આ મૂર્તિ એક વિશેષ પ્રકારના પથ્થરમાંથી બનાવવામાં આવી છે અને આ ભગવાન વેંકટેશ્વર સ્વામીની મૂર્તિ એટલી જીવંત અને અલૌકિક છે કે આપણે એવું પ્રતીત થાય છે કે સ્વયં ભગવાન વિષ્ણુ અહીં બિરાજમાન છે. ભગવાન વેંકટેશ્વર સ્વામીની આ મૂર્તિને પરસેવો વળે છે અને આ પરસેવાના ટીપાઓ આપણે નરી આંખે ચોખે ચોખા જોઈ શકીએ છીએ અને આને કારણે જ આ મંદિરનું તાપમાન ઓછું રાખવામાં આવે છે. હજી એક અલૌકિક ચમત્કાર વિશે વાત કરીએ તો ભગવાન વેંકટેશ્વર સ્વામીના મંદિર તિરુપતિ બાલાજીથી ત્રેવીસ કિલોમીટરના અંતરે એક ગામ આવેલું છે અને જ્યાં આ ગામ લોકો સિવાય બહારનો કોઈ પણ વ્યક્તિ આ ગામમાં પ્રવેશ નથી કરી શકતો. આ ગામ લોકો કઠોર અને કડક નિયમોનું પાલન કરી અને પોતાનું જીવન વ્યતીત કરે છે. અને એવું પણ કહેવામાં આવે છે કે આ તિરુપતિ બાલાજીના મંદિરમાં ભગવાન વેંકટેશ્વર સ્વામીને જે કંઈ પણ સામગ્રી ધરવામાં આવે છે, જેમ કે દૂધ, દહીં, ઘી, માખણ, ફળ, ફૂલ આદિ જે કોઈ પણ સામગ્રી ધરવામાં આવે છે એ બધી સામગ્રી આ ગામમાંથી આવે છે. હજી એક અદ્ભુત અને અલૌકિક રહસ્યમય ચમત્કાર વિશે વાત કરીએ તો ગુરુવારના દિવસે ભગવાન શ્રી વેંકટેશ્વર સ્વામીના મૂર્તિને ચંદનનો લેપ લગાડવામાં આવે છે અને આ ચંદનના લેપ લગાડવાની સાથે સાથે એક રહસ્યમય ચમત્કાર સામે આવે છે. જ્યારે ભગવાન વેંકટેશ્વર સ્વામીની મૂર્તિ ઉપરથી શણગાર હટાડી ભગવાનને સ્નાન કરાવવામાં આવે છે અને સ્નાન કરાવ્યા બાદ ભગવાન વેંકટેશ્વર સ્વામીની મૂર્તિને ચંદનનો લેપ લગાડવામાં આવે છે અને ફરી પાછો જ્યારે આ લેપ હટાડવામાં આવે છે તો ભગવાન વેંકટેશ્વર સ્વામીના હૃદયમાં માતા લક્ષ્મીજીની આકૃતિ ચોખે ચોખી દેખાય છે. બાપુ, હજી પણ આ મંદિરમાં આવેલા એક અદ્ભુત અને રહસ્યમય ચમત્કાર વિશે વાત કરીએ તો તિરુપતિ બાલાજી મંદિરમાં ભગવાન શ્રી વેંકટેશ્વર સ્વામીની બાજુમાં એક દીવો એટલે કે દીપક હંમેશા પ્રજ્વલિત રહે છે. પરંતુ ચોંકાવનારી વાત એ છે કે આ દીપકમાં, આ દીવામાં ક્યારેય પણ તેલ કે ઘી પૂરવામાં નથી આવતું અને આ દીવો સતત પ્રજ્વલિત રહે છે. અને એવું કહેવામાં આવે છે કે અત્યાર સુધીમાં કોઈ પણ એ વાતની ખબર નથી કે સૌપ્રથમ આ દીપક કોણે અને ક્યારે પ્રજ્વલિત કર્યો હતો. હજી એક રહસ્યમય ચમત્કાર વિશે વાત કરવામાં આવે તો એવું કહેવામાં આવે છે કે ભગવાન વેંકટેશ્વર સ્વામીની મૂર્તિ ઉપર એક વિશેષ પ્રકારનું પચ્ચઈ નામનું કપૂર લગાડવામાં આવે છે અને એવું કહેવાય છે કે આ પચ્ચઈ નામનું કપૂર જે કોઈ પણ પથ્થર ઉપર લગાડવામાં આવે તો એ પથ્થરમાં થોડી જ વારમાં તિરાડો પડી જાય છે, પરંતુ ભગવાન વેંકટેશ્વર સ્વામીની મૂર્તિ ઉપર લગાડવામાં આવેલું આ પચ્ચઈ નામના કપૂરની અસર આ મૂર્તિ ઉપર જરા પણ નથી થતી. અને એવું પણ કહેવામાં આવે છે કે ભગવાન વેંકટેશ્વર સ્વામીની મૂર્તિ પર કાન રાખવાથી ત્યાં દરિયાના મોજાઓનો અવાજ સંભળાય છે અને ભગવાન વેંકટેશ્વર સ્વામીની મૂર્તિ હંમેશા ભેજવાળી રહે છે. બાપુ, આ હતો ભગવાન વેંકટેશ્વર સ્વામીના તિરુપતિ બાલાજીના મંદિરના રહસ્યમય ચમત્કારોનો પ્રસંગ. આ પ્રસંગ પૂરેપૂરો સાંભળ્યો એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આપનો દિવસ શુભ રહે. મહાદેવ હર.